ઓમ નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનોને નમસ્કાર, વંદન. અને અત્યાર સુધી મારી ચેનલને ખૂબ સારો પ્રતિસાદ તમે બધાએ આપેલ છે અને મારી ચેનલને જોયેલ છે એ બદલ ખૂબ જ આનંદ અનુભવું છું મિત્રો. અને આજનો મારો વિડીયો છે કબજિયાત જડમૂળમાંથી નાબૂદ કરવા માટેનો સરસ પ્રયોગ છે મિત્રો આ. અને તમામ રોગોનું મૂળ કોઈ હોય તો કબજિયાત, કે કબજિયાતની તકલીફના કારણે તમે ખૂબ તકલીફ અનુભવો છો મિત્રો. અને એના જ કારણે ગેસની તકલીફ થાય, ડાયાબિટીસવાળાને, બીપીવાળાને, થાઇરોઇડવાળાને, તમામ રોગો માટેની માટે કોઈ જવાબદાર હોય તો કબજિયાત છે મિત્રો. અને આ કબજિયાત નાબૂદ થવો જોઈએ. અને ઘણા મિત્રો મળે છે કે યોગ કરવા માટે તૈયાર નથી, તો યોગ એટલા માટે નથી કરતા કે કબજિયાતના કારણે, જો પેટ સાફ ન રહેતું હોય તો યોગ કરીએ એવા એવી ફરિયાદ કરતા હોય છે. તો એવા મિત્રો માટે જેને યોગ કરવા છે અને નિયમિત યોગ કરશો તો તો જડ મૂળમાંથી કબજિયાત નાબૂદ થઈ જશે. આટલી તાકાત છે યોગમાં. અને ગરમ પાણીનો પ્રયોગ તો રામબાણ છે. નરણા કોઠે અડધા ગ્લાસથી શરૂ કરી ચાર ગ્લાસ નિયમિત પીવો. પણ આ બધું કદાચ કોઈને ન કરવું હોય કે આ ગરમ પાણી ફાવતું ન હોય અથવા યોગ ન કરવા હોય તો એના માટેનો આ એક સરસ પ્રયોગ છે મિત્રો. અને આ ફળ એવું છે કે જેનું નામ પપૈયું છે, આપણે બધા જાણીએ છીએ કે આ પપૈયાનો પ્રયોગ તમારે ક્યારે કરવો અને કેવી રીતે કરવો, તો એનાથી શું લાભ થાય, તો એનાથી જબરજસ્ત લાભ થશે મિત્રો. અને સાંજના સમયે ચાર પાંચ વાગ્યાની આજુબાજુમાં એક પપૈયાની ડીશ બનાવી લો અને દરરોજ નિયમિત ત્રીસ દિવસ સુધી એનો પ્રયોગ કરો, તો ધીરે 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 થોડાક જ દિવસમાં કબજિયાતમાંથી તમે મુક્તિ મેળવી શકશો મિત્રો. અને ખૂબ મજા આવશે. જેનું પેટ સાફ એનો દિવસ સાફ. અને કબજિયાત મટાડવા માટે તો આ એક રામબાણ પ્રયોગ છે. અત્યાર સુધીમાં ઘણા મિત્રો મળ્યા છે કે પપૈયાના પ્રયોગથી અમને જબરજસ્ત લાભ થયેલો છે. એટલે મેં નક્કી કર્યું આ વિડીયો એક આના વિશેનો મૂકું કે આ ફળ એક રામબાણ ફળ છે કબજિયાત માટે. અને બીજા પણ ઘણા લાભ છે પપૈયાના, કે એમાં રહેલા ગુણ, બીજા ઘણા ગુણ અને એના બીજા લાભ પણ આપણે મેળવી શકશું મિત્રો. બિલકુલ ગભરાયા વિના આ એક સરસ પ્રયોગ છે. પપૈયું નિયમિત તમે ડીશ બનાવી અને આ રીતે નિયમિત આરોગો એટલે ઓટોમેટિક કબજિયાતમાંથી મુક્તિ મળશે મિત્રો. બહુ ટોપ પ્રયોગ છે અને આ ફળ ખરેખર આશીર્વાદરૂપ છે, કારણ કે આમાં એટલી તાકાત રહેલી છે અને સસ્તું છે, વધારે પડતું મોંઘું પણ નથી. એટલે નિયમિત પપૈયાનો પ્રયોગ કરી એક ડીશ બનાવીને ત્રીસ દિવસ સુધી આ પ્રયોગ કરો અને આ પ્રયોગ કર્યા પછી કબજિયાત ક્યારેય તમને રહેશે નહીં મિત્રો. અને જેને યોગ તરફ વળવું હોય એ પેટ, કારણ કે યોગમાં એવો નિયમ છે કે સવારમાં પેટ સાફ હોવું જોઈએ પછી યોગ કરો તો એનો જબરદસ્ત લાભ તમે મેળવી શકો છો મિત્રો. ઘણાને યોગ નથી કરવા, ગરમ પાણી નથી પીવું, બીજું કાંઈ નથી કરવું, તો આવો સરળ પ્રયોગ કરી શકો છો મિત્રો અને તમે કબજિયાતમાંથી મુક્તિ મેળવી શકો છો. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, સબ શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.